એમ કંજુસાઈ ના કરશો ભાઈ, એવું કે છે માહિક.
તું આને મારતો તો માર્યું છે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આપણે પણ મજામાં છીએ. અને અહીંયા જો બધા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ મિત, જય શ્રી કૃષ્ણ. આજે મિતને શનિવાર છે એટલે ટેટી ખાય છે સવાર સવારમાં.
હમ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ. Good morning.
Good morning.
અને આપણે સવાર સવારમાં અત્યારે આજ શનિવાર છે એટલે ટિફિન નથી બનાવવાનું. મિતને ટેટી ખાવાની છે એટલે ટેટી ખાય છે. શનિવાર છે એટલે પપ્પા જાય છે ગેરેજ હવે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ. અને આપણે બી હવે કામ બામ પતાવી પછી આજે બીજા ઘણા બધા કામ કરવાના છે તો એ પતાવી દઈશું, પછી મળીએ. આપણો રોટલો થાય છે અને બા એની લોકોએ બધાએ જમી લીધું છે. અહીંયા અહીંયા મન માટે જમવાનું તૈયાર થાય છે. બંને શું બનાવ્યું?
દાળ રોટલી.
મન માટે આજે દાળ રોટલી. બહુ દિવસ પછી દાળ ભાત કર્યા, એટલે રોજ અમારે ટિફિન હોય એટલે દાળ ભાત નથી કરતા, એટલે આજે બહુ દિવસ પછી દાળ રોટલી બનાવી છે. અને અમે સરગવાનું શાક ને આપણે રીલ ને એવું બધું શૂટ કરતા હતા, રીલ શૂટ કરી લીધી.
બપોરે રોટલો બનાવ્યો. અહીંયા જમે છે.
મન શું ખાય છે?
મન ખજૂર, ચણા અને દૂધનું જ્યુસ બનાવી દીધું.
જો મન જ્યુસ પીવે છે ખજૂર, ચણા અને દૂધનું. એને હેલ્ધી હેલ્ધી વસ્તુઓ ખવડાવવાની હોય છે એટલે ખીચડી ને આવું બધું જ ખવડાવીએ છીએ અમે. અવાજ કરતો કરતો ખાય છે મન? હે મન, તું અવાજ કરતો કરતો ખાય છે? હા,
ભાયું મનને ભાયું બેટા? હમ.
એટલે હવે મન જમી લે, નાસ્તો કરી લે કે જે કોઈ એ કરી લે, પછી અત્યારે આપણે બીજું કામ છે એ પતાવીએ. અને આજે કંઈક આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ.
તો અત્યારે આપણું કમ્પ્લીટ થાય છે.
મામી કેમ છો?
બસ મજામાં.
અને આપણે મામાના ઘરે આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને મામીએ ત્રીસ કેની પાર્ટી મામી તરફથી છે નહીં પણ નકુલ તરફથી છે. નકુલ બહુ કહેતો હતો એટલે આપણે અહીંયા આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને પાણીપુરી બને જ છે. આજે ઘણા બધા લોકો આવવાના જ છે સેલિબ્રેટ કરવા માટે, તો વિડીયોમાં જોતા રહેજો, આગળ મજા આવશે. અહીંયા બટેકા બફાઈ છે, અહીંયા ચણા બફાઈ ગયા છે, અહીંયા પાણીની તૈયારી થાય છે. હવે આગળ જોઈએ શું શું થાય. મિત્રો અત્યારે આપણે અહીંયા મસાલાની તૈયારી થાય છે, મસાલો બને છે ને. જય ખોડિયાર મામા.
જય ખોડિયાર.
અને મામા આવી ગયા છે ઓફિસથી. આપણે મસાલો ને એવું બને છે. અત્યારે હજી આપણે પૂરીને એવા લેવા જવું છે અને પૂરીને એવું લાવીને પછી આપણે આગળ બધા આવશે. હમણાં જોઈશું કોણ કોણ આવે છે એ લોકો. તો જો અત્યારે આપણે પકોડી લેવા પહોંચી ગયા છીએ. આજે પકોડીનો પ્રોગ્રામ છે, પૂરી લેવાની બાકી હતી એટલે હવે લેવા આવ્યા છે. એન્ટ્રી કરી.
બસ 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 બસ. આજે બધા આવ્યા છે, માસી આવ્યા છે, રેખા માસી, જયશ્રી માસી, મમ્મી, બા બધા આવ્યા છે આજે. અને બીજા બધા બહાર બેઠા છે, હમણાં દેખાશે.
મામા આયા છે.
મામા તો એમના ઘરે જ છે.
બતાડી
મામા ક્યારના બસ
બરાબર ખ્યાલ.
ક્યારના આવી ગયા મામા. અને એમાં કીર્તન ને જૈનમ બાર અલા બહાર બેઠા. શું દાળ ખીચડીની બધી તૈયારી થઈ ગઈ છે. હવે બધા ફટાફટ ફટાફટ લઈ જાય છે આટલી પૂરી. બધા ભૂખ્યા થઈ ગયા છે. ભૂખ કેટલી ભૂખ લાગી બધાને, ભૂખની બહાર છે. અને હવે આપણે બધું લઈને જઈએ, પછી આગળ મળીએ.
પૂરી,
મસાલો, ડુંગળી, પાણી પૂરી.
મસાલો,
પૂરી છે.
સમજા સમજા સમજો.
થાળી,
તને ખબર છે પેલો આયો હતો એક્સ્ટ્રા
ચમચી,
પાંચ
શિલ્પાબેન.
તું આરે અત્યારે કાલે ના આવતો.
પાણીમાં એમ કંજુસાઈ ના કરશો ભાઈ, એવું કે છે મહેક.
તીખી ચટણી આવે દે.
હે?
લઈ લે. મને એક ગ્લાસ આપી દે મમ્મી પાણી. અને પૂરી પછી વચ્ચે મૂકી દો કાં તો
ઓ માસી, આમાં લાવ જરા.
ના ના ના, આ તો અલગ બ્લોગ નો છે. તમે ત્યાં તો બંધ થઈ ગયા.
યે હસો મામી, ભાભી, હસો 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 હસો, એ એ એ એ એ એ.
બસ બસ ના. ખાઈ લેવા દો અત્યારે, હસાવશો નહીં.
એક તો મસાલો ઓછો હોય ને આમાં.
અરે ખાવા દો ને હવે બધાય.
ના, તમે ખાઓ ને, ખાતા ખાતા લઈ લઈશ.
સિનેમેટિક્સ.
આ હિટલર માસી છે, હિટલર.
ખાવાનું તો છે. હા, પણ ખાવા દેતા નહીં શાંતિથી.
એટલે
બ્લોગ બ્લોગ મૂકો, ચલો.
બહેનોની સેવામાં છે,
આનું તો ગળું હાથમાં આવી જાય, વાળ પકડતા પકડતા.
શિલ્પાબેન જવા દો.
બહેનોની સેવામાં છે.
લે. બે જવા દો, બે બે.
શેનું હસવાયું?
ડુંગળી લાવો ને.
લોટો અંદર રાખવા. માસી.
હું અહીંયા વાસણ લૂછું છું અને કિસુને આરતી વાસણ ઘસે છે.
ઓલા બે ક્યાં ગયા માસી?
માસીને રૂમાલ ગોતે છે.
હેલો.
નહીં મને તો રવા દો.
પાણીપુરી ખાઈ ખાઈને આમ જો વાસણ કેટલા થયા, મોટા ને મોટા. હાલો વાસણ ધોવા.
એ બાજતો નહીં લે. ઓય,
જો મારો ભૈયા છે.
બાજતો નહીં.
અહીંયા બધા જો ગોલા ખાવા નીકળીએ છીએ અને બધા એક્ટિવા લઈ લઈને જઈએ છીએ. એવું કરો માસી, મને ટ્રિપલ સીટ ફાવશે, કીર્તનને મોકલી દઉં ત્યાં, મહેક જતી રહેશે.
દાદા લીધા
એવું નહીં, ત્યાં નહીં હમાય.
તો પપ્પા ના આવડત ને ટ્રિપલ ના આવડતી હોય, હું ચલાવું ને ચાર જણ.
બધા હમાઈ ગયા ને? ખાવે છે ગોલા ગોલા ગોલા, કાલા ખટ્ટા કાલા ખટ્ટા.
કાલા કટ્ટા કાલા કટ્ટા કાલા કટ્ટા કાલા કટ્ટા કટ્ટા.
તમે કયો લીધો? એક જ? તમારે કાલા ખટ્ટા?
આપણે કાલા કટ્ટા બધા.
તમારે કયો છે?
ચીકુ ચોકલેટ.
ચીકુ ચોકલેટ.
કાલા કટ્ટા કાલા કટ્ટા.
તમારે કયો છે મિત?
એને ગ્રીન છે, કઈ ખબર નહીં.
કયો છે?
પિસ્તા.
પિસ્તા. બહુ ગળ્યો છે, બહુ. માવા.
કાલા ખટ્ટા અને કાચી કેરી અને પાન મસાલા. કાલા ખટ્ટા, કાચી કેરી અને ઓરેન્જ.
ગોરા છે જૈનમ.
જૈનમ ઉપર.
એના ઉપર
અને જૈનમને શું કરવાનું નકુલ?
વાંદરા જેવું.
ઈ જ છે ઓલરેડી.
જો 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 જો.
આ કેટલો ખુશ થાય. હું ભૂત એમ કર, હુપ હુપ અવાજ તો કર. બસ આઈ જા, બસ હવે આઈ જા. ચાલ, આ ડબલ સ્પીકર નો ફોન વગાડ દે.
કૂતરું આવી ગયું, કૂતરું.
અમિત અમિત જોડે આવ્યું. હવે તનિષા કે છે.
પંદર જેવું.
ના ભાઈ, એ કે છે તમે બેહી જાઓ. તે કહી દીધું ને તારું.
ઓય હારું એ
શાહરુખ ખાનની એક્ટિંગ કર.
શાહરુખ ખાન એક્ટિંગ તો એને બહુ જ.
હાય.
આહા આહા.
કોક એકાદું કહો તો ખરા કંઈક જૂનું,
અમારા જમાનાનું થોડું.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो
हो किसने जाना, जिंदगी एक
એટલે તમે કયા જમાનાના હોય એ કહી દો.
एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना.
सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना. ઉલુલુલુલુલુ.
ચલો તમે કયું ગાશો એ કહો. ચલો.
હવે આપણે આવ્યો છે વારો તનિષાનો અને મયકે એને શું આપ્યું છે કરવાનું?
સિંચનની મિમિક્રી
સિંચાનની મિમિક્રી કરે છે. કર કર.
हेलो दोस्तों, मेरा नाम है सिंचन नुहर.
જય ખબર.
સારી હતી, સારી હતી, સારી સારી હતી, એકદમ પરફેક્ટ.
ઓકે, ટ્રાય મસ્ત હતું, સારું હતું.
કરજે એક વાર.
हेलो दोस्तों, मेरा नाम है सिंचन नुहर.
હા, મસ્ત હતું.
લોહાર
હા
બરાબર.
તુમસે લોહાર હતો.
નુહારા.
અચ્છા, મેં કીધું લોહાર
હા,
એકચ્યુઅલીમાં મારા ઉપર આવી ગયું છે. હવે આ લોકો મારા પાસે શું કરાવે જોઈએ.
હવે ચેન્નઈ એક્સપ્રેસ માં દીપિકા પાદુકોણની એક્ટિંગ કરો. યે
મેં તો પિક્ચર જ નહીં જોયું, હું પિક્ચર વિક્ચર નહીં જોયું.
अब रात दिन
થઈ ગયો યાર. ના ના ના,
तुम ही बेचैनियों में जाएगा दिल, सांसों में सांसों में तेरी सर.
હાય હાય.
તું તો એક્ઝામમાં ખબર નહીં.
કોણે લખ્યું, કોને બનાવ્યો ખબર તને?
ગ્રામ બેલ.
ખબર ખબર નહીં
બે
એ શું યાર, સર્ચ કર, સર્ચ કર ગ્રામ બેલ.
પડી કે ગ્રામ બેલ.
પેલા તને આન્સર ખબર હોય તો તાર સવાલ.
મને ખબર હે, મને ખબર હે ગ્રામ બેલ.
કોણે બનાવ્યો?
એ નહીં, સિનેમાનો એવોર્ડ કોને મળ્યો?
એક કામ કરો, ડેર આપી દે. આવું કે નીચે બધા બેઠા ને ત્યાં નમસ્તે કરીને ઉપર આવી કઈ કીધા વગર.
સિનેમાના એવોર્ડ ની ખબર છે
હા,
ડાન્સ કરવાનું એને મને પહેલા કીધું
એનો કર.
મોબાઈલ કોણે બનાવ્યો?
તો ડાન્સ કરી લેવું. નીચે કોણ જાય? થાક લાગી ગયો.
કોને એ તો ડેર તો ડેર હોય યાર, થાક ભાક નહીં એ તો.
પહેલા એને ડાન્સ કીધું, તમે ઘડી ઘડી પાંચ પાંચ મિનિટે ડેર બદલી નાખો.
આ તોબા તોબા
બધું બાર ડાન્સ કરો, ઊભા થાવ, બેઠા બેઠા ડાન્સ કરો.
હા, તોબા તોબા ને ગીત કોઈ બી હોય, એવું કઈ નહીં. તોબા કોઈ બી.
હા હા
Radha student of the year નો રાધા
તુમસે પ્યાર કરના હૈ ઇતના તું સમજ લે.
પર આવી ગયું છે અને
ચમક છલ્લો નો ડાન્સ અને ભાઈને કરવાનો.
તું બેહી જા તો એની કરશે. ઓય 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 ઓય, માફ.
જયરામ ચલો, એ જયરામ ચલો.
બધાને એક વાર થયું છે, બધાને એક એક વાર થયું ને, એને નહીં થયું ને.
લે, મહેક ના થતું છે.
ભાભીને બાકી હોય, ભાભીને બાકી હે ને, ભાભીને બાકી.
હજુ તો એ લે છે.
આવો દીદી થઈ ગયું.
તો મિત્રો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે.